સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા નેચર પાર્કને વરદાન સ્વરૂપે મળેલી જળ બિલાડીની જોડી હવે ગૌરવ અપાવી રહી છે. દેશભરમાં SURAT ઝૂના જળ બિલાડીની માંગ કરવામાં આવી છે, જેથી જળ બિલાડી આપીને દેશના અન્ય ઝૂમાંથી સફેદ વાઘ, સિંહ, રીંછ સહિત ત્રેસઠ પશુ પક્ષીઓ મળ્યા છે. SURAT મહાનગરપાલિકા સંચાલિત શહેરના નેચર પાર્કની જળ બિલાડીની દેશભરમાં ડિમાન્ડ જોવા મળી રહી છે. સુરતમાં બે હજાર છના પૂરમાં જળ બિલાડીની જોડી તણાઈ આવી હતી, ત્યારથી આજ દિન સુધી જળ બિલાડીની બ્રીડિંગમાં વધારો નોંધાયો છે. હાલ નેચર પાર્કમાં કુલ ઓગણચાળીસ જળ બિલાડી થઈ છે અને પિસ્તાળીસ જેટલી જળ બિલાડી દેશભરના વિવિધ ઝૂમાં મોકલી તેની અવેજીમાં સફેદ વાઘ, સિંહ, રીંછ સહિત ત્રેસઠ પશુ પક્ષીઓ મળ્યા છે. દિલ્હી ઝૂ હજુ જળ બિલાડી લેવા માટે વેઇટિંગમાં છે. SURAT મહાનગરપાલિકા સંચાલિત સરથાણા નેચર પાર્કમાં રહેલી જળ બિલાડીને એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ અંતર્ગત દેશના અન્ય ઝૂને આપ્યા બાદ તેની અવેજીમાં જુદા જુદા ત્રેસઠ જેટલા પશુ પક્ષી મેળવવામાં સફળતા હાંસિલ થઈ છે. જળ બિલાડી નેચર પાર્કને મળવાનો ક્રમ પણ ઘણો રોચક છે. બે હજાર છના વર્ષમાં TAPI નદીમાં આવેલા પૂર વેળાએ અમરોલી વિસ્તારમાં ભરાયેલા પાણીમાંથી જળ બિલાડીની એક જોડી મળી હતી. તે જોડીને સરથાણા નેચર પાર્કમાં રાખવામાં આવી હતી. ત્યારબાદ વન વિભાગ તરફથી એક જોડી નેચર પાર્કને સોંપવામાં આવી. સ્વભાવે શરમાળ અને માનવી હિલચાલથી દૂર રહેતી જળ બિલાડીનું બે હજાર આઠમાં નેચર પાર્કમાં બ્રીડિંગ શરૂ થયું હતું.
જી સર.
હું doctor Rajesh Patel, in charge zoo superintendent, Sarthana nature park, Surat મહાનગરપાલિકા. સરથાણા નેચર પાર્ક ખાતે બે હજાર છના જે ફ્લડ આવ્યું હતું તે દર SURAT સિટીમાં ફ્લડ આવ્યું હતું તે દરમિયાન આપણને એક જળબિલાડીની પેર રેસ્ક્યુ થઈને મળી હતી અને તેને કેપ્ટિવિટીમાં રાખવાથી બે હજાર આઠથી જે જળબિલાડીનું છે SURAT ઝૂમાં સફળ કેપ્ટિવ બ્રીડિંગ થઈ રહ્યું છે. ભારતભરના ઝૂ પૈકી એક SURAT ઝૂ જ એવું છે કે જ્યાં જળબિલાડીનું કેપ્ટિવિટીમાં બ્રીડિંગ થાય છે અને અત્યારે હાલ ટોટલ આપણી પાસે થર્ટી નાઇન પ્રાણીઓ કેપ્ટિવિટીમાં રાખવામાં આવેલા છે અને અત્યાર સુધીમાં પિસ્તાલીસ જેટલા પ્રાણીઓ આપણે બીજા ઝૂ સાથે એક્સચેન્જ કરી અને એની સામે સફેદ વાઘ છે, વાઘ, સિંહ અને રીંછ એ સિવાય ઘણા પક્ષીઓ પણ સારા એવા આપણને મળેલા છે. જનરલી જે ઝૂ ટુ ઝૂ જાનવરનું હોય છે, પ્રાઇસ ટેગ નહીં હોય, આપણે સામસામે એક્સચેન્જ કરીને જ જાનવર મેળવ, એટલે જે SURAT ઝૂ માટે માટે જળબિલાડીનું બહુ સારું એવું મહત્ત્વ છે. અત્યારે કેપ્ટિવિટીમાં જે ઓગણચાલીસ જાનવર રાખવામાં આવેલા છે તે પૈકી હમણાં રિસેન્ટલી જે દિલ્હી ઝૂ સાથે એક્સચેન્જ પ્રપોઝલ ચાલતું હતું એ એપ્રુવ થઈને આવેલું છે અને રિસેન્ટ સમયમાં દસ એકાદ મહિનાના ટાઈમમાં તે જાનવરોનું પરિવહનની કામગીરી હાથ ધરવામાં આવે છે. જેમાં દિલ્હી ઝૂમાંથી આપણને પાંચ મણિપુર ડિયર અને મકાઉ પક્ષી મેળવવામાં આવશે અને એની સામે જળબિલાડીની એક જોડી અને કાચવા, સ્ટાર ટર્ટલ જે પહાડી કાચવા હોય છે તે દસ આપવાના છે. અને એક બીજું પ્રપોઝલ અત્યારે નાગપુર ઝૂ સાથે આપણું ચાલુ છે, પણ હમણાં રિસેન્ટ જે નાગપુર ઝૂમાં બર્ડ ફ્લૂનો ઇસ્યુ થયો એના કારણે exchange proposal stand central zoo authority લેવલે પેન્ડિંગ છે અને એ જ્યારે બી એપ્રુવ થશે ત્યારે SURAT ઝૂને ત્યાંથી એક સાદા વાઘની જોડી મળશે અને એને ચાર દીપડા મેળવવાના છે અને એની સામે ટોટલ ત્રણ જળબિલાડી આપણે નાગપુર ઝૂને આપવાની છે. આ અત્યાર સુધીમાં જે SURAT ઝૂમાં કેપ્ટિવિટીમાં જળબિલાડીનું બ્રીડિંગ થયેલું છે એમાંથી આપણે મૈસૂર, પૂના, ચેન્નઈ, હૈદરાબાદ અને રિસેન્ટ હવે દિલ્હીને બી જળબિલાડીની જોડી આપણે આપવાના છે અને હિસાબે સારા એવા જાનવર SURAT ઝૂ માટે મેળવવામાં આવેલ છે.